સુરતના ખટોદરા પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલ પંચદેવી માતાના મંદિરમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી દશામાની સ્થાપના કરવામાં આવી રહી છે જેમાં દર વર્ષે અલગ અલગ થીમ પર દશામાની મૂર્તિની સ્થાપના કરાઈ છે જે આ વર્ષે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે જ્યારે આ વર્ષે પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં સત્યાવીસ જેટલા નિર્દોષ લોકોને ધર્મના આધારે ગોળી મારીને મોતને ઘાટ ઉતારી લીધા હતા ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જવાબી કાર્યવાહી ઓપરેશન સિંદુર ચલાવવામાં આવ્યું હતું જેની ઝલક આ વર્ષે મૂકવામાં આવી છે જે સમગ્ર સુરતમાં આકર્ષણનું કેન્દ્ર બની છે ઓપરેશન સિંદૂરમાં ભારતની બે દીકરીઓએ પાકિસ્તાનમાં આતંકવાદીઓના ઠેકાણે જવાબી કાર્યવાહી કરીને સત્યાવીસ લોકોને ન્યાય અપાવ્યો હતો જેનાથી સમગ્ર દેશ ગર્વ અનુભવી રહ્યો છે આ સંદર્ભમાં આ વર્ષે પાંચ દેવી માતાના મંદિરમાં ઓપરેશન સિંદૂર થીમ પર દશા માતાની મૂર્તિની સ્થાપના કરાઈ છે ધાર્મિક અને રાષ્ટ્રની ભાવના વ્યક્ત કરીને હજારો લોકો દર્શન કરવા માટે આવી રહ્યા છે અને દર્શનની સાથે સાથે હુમલામાં શહીદ થયેલા લોકોને પણ યાદ કરી રહ્યા છે હું જોષા પરેશ જરીવાલા અહીં ગાડી બહુ સારું છે લોકોની મનોકામના પૂર્ણ થાય છે હું પણ એક ભક્ત તરીકે આવું છું મારી પણ બહુ મનોકામના પૂર્ણ થઈ છે અહીંયા લાખોની સંખ્યામાં ભક્ત આવે છે એમની હર એક મનોકામના માતાજી મારું નામ ભાવિન સુરેશભાઈ પટેલ છે આ મંદિર પંચદેવી મંદિર છે ઉજના પોલીસ ખતોજા પોલીસ સ્ટેશનની બાજુમાં ભૂધના મગદલા રોડ પર આવ્યો છે અમે આજે છે અમારા માતાજીનું આ ફેરી આજે આથમ હતી આથમમાં માતાજીની આરતીનું અમારે મંદિરે મહત્વ છે આજે મંદિર આરતીમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો મંદિરમાં જોડાયા હતા અને અમારે માન્યતા એવી છે કે આ આરતીમાં જે ભાવિક ભક્તો પોતાના મનની જે મનોકામના હોય તે માતાજી પૂર્ણ કરે છે એના માટે આજે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા દશા માતાની અમે દર વર્ષે નવી થીમ પર આવ્યા છે આ ફેરી અમે માતાજીનું ઓપરેશન સિંદૂરના પર લાવ્યા હતા જે પહેલગામમાં હુમલો થયો હતો જે નિર્દોષ ભારતીયો પર સત્તાવીસ ભારતીયો જે જીવ ગુમાવ્યો હતો તેના પર અમે આ થીમ ઊભી કરી છે જે નરેન્દ્ર મોદી સરકારે જે ઓપરેશન સિંદૂરનું નામ આપ્યું છે જે આતંકવાદીના હુમલા પર તેના માટે અમે આ થીમ ઊભી કરી છે

આમાં બધા જ કોઈ બી ભાઈભાઈ તો કોઈ બી આવે છે બધા રડીને આવે છે બધા ખુશ થઈને જાય છે આ મંદિરમાં જય માતાજી જય દશામાં મારું નામ ચેતન શિરની વાળા છે હું આ મંદિરે એક ભક્ત તરીકે આવું છું અને અહીંયા ઘણા ભક્તો એવા આવે છે કે જેના દુઃખ દર્દ આ માતાજી દૂર કરે છે અને ઘણા લોકોની મનોકામના મા દશામાં પૂરી કરે છે અને જે લોકોને સંતાન નથી થતા એ લોકોને સંતાન પણ થાય છે બીજા ઘણા બધા પ્રોબ્લેમ છે એ આપણને મંદિરે મા દશામાં આશીર્વાદ આપે છે અને બધાને આસ્થા મનોકામના મા પૂરી કરે છે અને ઘણા ભાવિક ભક્તો આ વર્ષે હજારોની સંખ્યામાં જોડાયા છે અને દર વર્ષની જેમ ભક્તો વધુને વધુ જોડાતા જ જાય છે અને અમારા ઇન્સ્ટાગ્રામ પર જે જય માતાજી એ છે મંદિરનું ગ્રુપ છે એમાં એક લાખથી પણ વધારે પબ્લિકો જોડાયું છે અને ભક્તો પણ જોડાયા છે ઘણા અને મા હજુ અમારી મનોકા એ છે આસ્થા છે કે પાંચ લાખ સુધી અમારું આ ભક્તો જોડાયે અમારી સાથે પંડય મંદિરમાં અને બધાના આશીર્વાદ મળે એવી આ એક ભક્તોની ઈચ્છા છે જય દર્શાવવામાં મારું નામ લક્ષ્મી મરાઠે છે આ મંદિર પંચદેવી મંદિર ખટોદરા પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલું છે અમે અહીંયાના સેવક છીએ અમે ઘણા વર્ષોથી થી દસ વર્ષ થઈ જશે અમે ત્યારથી સેવામાં જોડાયેલા છે પંચદેવી માતાનું ઘણું સત્ય છે માતા ઘણાને પરચા પૂરે છે અને ઘણા ભાવિક ભક્તો દર્શન માટે આવે છે આ દશામાની મૂર્તિ અમે જાહેર રીતે સ્થાપિત કરીએ છીએ સત્યાવીસ વર્ષથી અમે માતાજીની મૂર્તિ સ્થાપિત કરીએ છીએ જોકે માતા ઘણા લોકોને પરચા આપે છે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે અને માતાનો મહિમા જાણવા આવે છે અને અમે આ વખતે માતાજીની થીમ સિંદૂર ઓપરેશન સિંદૂર પડતી રાખવામાં આવી છે કે જેના લીધે જે કંઈક આઘાત લોકોની સાથે થયો જે લોકો પહેલગામમાં મૃત્યુ પામ્યા એવું માતાજી એમના આત્માને શાંતિ આપે અને હવે એવું બીજી વાર નહીં થાય આ લોકો માટે એક સંદેશ છે રિપોર્ટ સુરત